અનુસૂચિત જાતિ સામાજિક આગેવાન. ગત તારીખ ત્રીસ એક બે હજાર પચીસના રોજ જામનગર ખાતે Muslim સમાજનું ધાર્મિક ડિમોલેશન બાબતે રાજકોટ યુવા ભીમસેના D D Solanki એક આવેદનપત્ર આપવા માટે જામનગર ગયેલ, ત્યારે પોલીસે તેમનું અપહરણ કરી અને અનલીગલી ગોંધી રાખેલા. તેના અનુસંધાને આવતીકાલે તારીખ બાર બે બે હજાર પચીસના રોજ રાજકોટ સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ તેમજ Muslim સમાજની બહોળી સંખ્યામાં ઉપસ્થિતમાં રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને ફુલહાર કરી અને રેન્જ IG ને એક આવેદનપત્ર આપવા જવા છે. એ બાબતે અમે તમામ લોકો આજે પ્રેસની મુલાકાતે આવેલ છીએ.
જામનગર પોલીસની બંધારણીય હક અધિકાર વિરુદ્ધની વરવી ભૂમિકાના અનુસંધાને આવતીકાલે તારીખ બાર એક બાર બે બે હજાર પચીસના રોજ ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુએ હોસ્પિટલ ચોક ખાતે સૌ અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો, વડીલોએ એકઠા થઈ અને જામનગર police વિરુદ્ધ એક આવેદન આપવાનું હોય તો સર્વે ભાઈઓએ બહોળી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત રહી અને બંધારણીય બચાવવા માટે સૌએ એકઠા થઈ અને આવનારી પેઢીને જો કોઈનો વિરોધ કરવો હોય કે આવેદનો આપવા હોય અને આ પોલીસની વરી ભૂમિકાના ભાગરૂપે આપણે આવેદન પણ આપી શકતા નથી, તેટલા માટે ડીડી સોલંકીના સમર્થનમાં અનુસૂચિત સમાજે સર્વેએ કાલે તારીખ બાર બે બે હજાર પચીસના રોજ સાડા દસ વાગે હોસ્પિટલ ચોક ખાતે ઉપસ્થિત રહી બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને ફૂલહાર કરી અને રેન્જ IG ને એક આવેદન આપવાનું હોય તો સર્વે સમાજે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેવા સર્વને અનુરોધ છે. જય ભીમ.